હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે નવી રેસીપી, પેટને ઠંડક પહોંચે એવી આજે હું તમારી સાથે વિડીયો શેર કરીશ. ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો આપણે 1 લીટર જેટલો દૂધ લીધું છે, 500 ગ્રામ. તો આપણું થોડું ઘણું ગરમ થઈ ગયું છે, દૂધ આપણું ગરમ થઈ ગયું છે. એનામાં આપણે દૂધમાં ઉમેરીશું. તો 2 ચમચા પૂરા ભરેલા લીધા છે આપણે, તમે જોઈ શકો છો. અને એને આપણે મિક્સ કરીશું સારી રીતે અને એને આપણે 5-7 મિનિટ તક એને આપણે પકાવીશું. દૂધમાં આપણે 7 મિનિટ સુધી પકાવીશું, જ્યાં સુધી ફાલુદો કાળું થોડુંક નહીં થઈ જાય, એનામાં જે સેવ છે એ સારી રીતે પાકી ન જાય ત્યાં. તમે જોઈ શકો છો. તો આપણે 5-7 મિનિટ પકાવવા રાખી દઈશું અને વચ્ચે વચમાં આવી રીતના ચલાવતા જશું, નકર એ સેવ છે એ ચોંટી રહેશે આવી રીતના. હા, તો ફ્રેન્ડ્સ, આપણી 7 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે ઉમેરીશું 2 ચમચી ખાંડ. મીઠું તો હોય છે, લેકિન થોડીક આપણે ઉમેરું તેથી સ્વાદ સારું આવે છે. તો આપણે તમે જોઈ શકો છો, સારી રીતે થઈ ગયું છે. હવે એનામાં આપણે જે ખાંડ ઉમેરી છે ફ્રેન્ડ્સ, એને આપણે સારી રીતે પાકવા દઈશું અને પછી આપણે જે ગુલાબ આવે છે એ આપણે 1 ચમચી જેટલું ઉમેરીશું. એનાથી પણ સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે અને પેટને ઠંડક પણ પહોંચે છે. આવી રીતે આપણે તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો એનામાં આપણે થોડા કાજુ કિસમિસ જેવા આપણે એનામાં ઉમેરીશું. તમારે કને જે પણ એનો ફ્રૂટ હોય એ તમે એનામાં ઉમેરી શકો છો અને થોડી દેર આપણે એને પકાવીશું હજી, જ્યાં સુધી આ ખીર કાળો નહીં થાય ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, આ બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ ફાલુદો. ફ્રેન્ડ્સ, આપણે 7 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણો ફાલુદો તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને નીચે ઉતારીને થોડુંક એનામાં ફ્રૂટ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે નાના ગ્લાસમાં આવી રીતના ઉમેરી નાખીશું થોડું થોડું અને થોડુંક આપણે એનામાં ફ્રૂટ ઉમેરીશું. થોડુંક આપણે પહેલે કેળા ઉમેરીશું અને થોડાક આપણે દાડમના દાણા અને થોડાક આપણે બદામ ઉમેરીશું, ફાલુદો ઉમેરીશું માથે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ ગયું છે ફાલુદો આપણો તૈયાર. તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ઉનાળામાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો તમને જો સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આપણે ફરીથી નવા વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.